તો હાલોલની જનતાની સુખાકારીને લઈને ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે કંજરી ચોકડી પર હનુમાનજી મંદિર પાસેનું દબાણ હટાવી દેવાયું છે. ત્યારે અહીં વન્ડર પાર્કનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરણબેન ઠાકરે નગરને સ્વચ્છ અને સુશોભિત કરવાનું અભિયાન હાથ ધર્યું છે. ત્યારે એક અનોખી પહેલ તેમણે આરંભી છે. ત્યારે તાજેતરમાં જ નગરપાલિકાએ હાલોલ જીઆઈડીસીમાં કાર્યરત પ્લાસ્ટિકની કંપનીઓ સામે કાર્યવાહી કરી હતી. ત્યારે 850 જેટલી કેરી બેગનું રિસાયકલિંગ કર્યું હતું, તો 30 ટન જેટલા જથ્થામાંથી પ્લાસ્ટિકના મજબૂત બ્લોક બનાવ્યા હતા. ત્યારે આકર્ષક બાંકડા બનાવી જનતા માટે ઉત્તમ વ્યવસ્થા કરી હતી.
હનુમાન મંદિર છે કંજરી રોડ પર, ત્યાં એક ખૂણો જે છે ત્યાં લારીઓને બધા દબાણ રહેતું હતું એ હટાવી અને પબ્લિકને બેસવા માટેની ઉપયોગી એક વેસ્ટ ટુ વન્ડર પાર્ક તરીકે ડેવલપ કરવામાં આવી. અને હાલોલના જે જે વિસ્તારો છે જ્યાં કોઈ શોપિંગ કોમ્પ્લેક્સો તળાવના કિનારે છે એ પણ દૂર કરી અને ત્યાં પણ આ જ પ્રકારનું પબ્લિક યુટિલિટી ડેવલપ કરવાનું હાલોલ નગરપાલિકાનું આયોજન છે.